લડીએ પણ અમે જવાબ પણ આપીએ, એના કરતાં જે નથી લડતા ત્યાં પ્રશ્ન કેમ નથી જતા? જે નથી બોલતા, જે નેતાઓ ચૂંટાઈને આવ્યા છે ત્યાં કેમ લોકો પ્રશ્ન નથી પૂછતા? લડ્યા તો છીએ, મંચ ઉપર તો આવ્યા છે. જે લોકો લડે છે એમાંથી નુક્સ ન કાઢવા જોઈએ. જે લડ્યું છે, પાયલ માટે લડ્યા છે, માનનીય શક્તિભાઈએ પણ પત્ર લખ્યા છે, શક્તિભાઈ રાજ્યસભા સુધી પણ બોલ્યા છે. કોઈના ઉપર બ્લેમ કરી કરીને એ જ વાતો વાગોળી વાગોળીને અમે પણ અમુક વર્ષો એમાં ને એમાં કાઢી નાખ. પ્રજાના મુદ્દાઓને જે ઉજાગર કરીને જીતવાનું છે, એના મુદ્દાઓના માટે લડવાનું છે. મીડિયાના માધ્યમથી લોકોની વચ્ચે ચર્ચાઓમાં આ લગ્નનો, આ રેસનો, આ આમ છે, આ આમ છે, આ ગદ્દાર છે, આવી બધી ચર્ચાઓ મને લાગે છે કે એ ક્યાંય લોકોને સ્પર્શતા મુદ્દાઓવાળી ચર્ચા નથી.
અમદાવાદ ખાતે ગુજરાતનું રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું જે છે તે અહીંયા મળી રહ્યું છે. સરદાર સ્મારક ખાતે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એ અત્યારે સીડબ્લ્યુસી બેઠકની અંદર હાજર છે, મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી રહ્યા છે અને જેનીબેન thummer છે તેમની સાથે જ વાત કરી છે. બેન, સીડબ્લ્યુસીની બેઠકની અંદર એક બાદ એક મુદ્દાઓની ચર્ચા થઈ રહી છે. વાત એ પણ કરવી છે કે ગુજરાતની અંદરથી કોંગ્રેસને એવા માસ લીડર જે છેલ્લા 3-4 દાયકાની વાત કરવામાં આવે તો એવા મજબૂત લડાયક નેતા એ રાષ્ટ્રીય સંગઠન સુધી કદાચ નથી પહોંચી શક્યા, તેના કારણે ગુજરાત કોંગ્રેસની આ સ્થિતિને ઊભી કરવા માટે કોંગ્રેસ અમદાવાદ ખાતે ગુજરાતની અંદર આ અધિવેશનની બેઠકની અંદર મોટી ચર્ચાઓ કરી રહી છે 2027ને ધ્યાને લઈને.
એઆઈસીસીનું અધિવેશન દર 2 વર્ષે, 3 વર્ષે દરેક જુદા જુદા રાજ્યોમાં યોજાતું હોય છે. અમે પણ બેલગામ હતું પાછળ, એની સીડબ્લ્યુસીની મિટિંગ, એના આગળ ઉદયપુર પણ આ હતી, એને આગળ છત્તીસગઢ હતી. એટલે આ કોઈ એવું નથી કે કયા કોઈ રણનીતિના ભાગરૂપે અને સીડબ્લ્યુસીનું સેશન કે એઆઈસીસીનું અધિવેશન આના ભાગરૂપે, પણ એક રૂટીન છે કે દરેક અલગ અલગ રાજ્યોમાં હોય. પણ ચોક્કસ કહીશ કે આ વખતે ગુજરાતમાં એટલા માટે કે જે કોન્ફિડન્સથી રાહુલજી બોલ્યા છે દિલ્હી અને સંસદમાં કે gujarat જીત કે gujarat મેં આપકો હરા કે દિખાએંગે, એનો સીધો મતલબ એવો થાય છે કે ગુજરાતમાં પ્રજાને જીતાડવી છે. આપકો હરાએંગે એટલે ભારતીય જનતા પાર્ટી નહીં, પણ પ્રજાના મુદ્દાઓને જે ઉજાગર કરીને જીતવાનું છે, એના મુદ્દાઓના માટે લડવાનું છે. એટલે ખૂબ અગત્યનું બની રહ્યું છે. પાછળના વર્ષોમાં અનેક વાતો કરી, કદાચ અમે પણ ઊણા ઉતર્યા હશું, ઊણા ઉતર્યા છે એટલે જ તો 30 વર્ષથી સત્તામાં નથી, એવું સ્વીકારતા પણ મને બિલકુલ છોટ નથી લાગતો. પણ હવે પછી શું કરવાનું છે, પાછળ શું કર્યું, કોણે કર્યું, આ થયું, ઔરંગઝેબ લાવીએ, રાહુલજી, રાજીવજી લાવીએ, ઇન્દિરાજી લાવીએ, પણ ક્યાંક ભવિષ્યમાં શું કરશે એની વાતો કરતા ભૂલી જઈએ છીએ. એટલે એક જ સ્પષ્ટ રીતના વાત કરવી છે કે યુવાનોને રોજગારીની જે વાત કરીએ છીએ એ સાચા રૂપમાં રોજગારી મળે, મહિલાઓ સાથેના ન્યાયની વાત કરવી છે તો મહિલાઓના સાથે ન્યાય થાય, અને જે કિસાન અહીંયા તમે પાછળ જોઈ શકશો, ન્યાયપથ, તો હિસ્સેદારી ન્યાય, બધા નારી ન્યાય, યુવા ન્યાય, શ્રમિક ન્યાય, આ બધા જુદા જુદા જે ન્યાયની વાત કરવાની છે અત્યારે મંથન પણ આ જ મુદ્દાઓ પર કરવામાં આવે છે અને એ જ મંથનના આધારે અમે એ જ મુદ્દાઓ સાથે લોકોની વચ્ચે જઈશું. કોઈ મોટા અમીર લોકોની જે રાહુલજી અવારનવાર વાત કરતા હોય કે ભારત બે હિસ્સાઓમાં વહેંચાયેલું છે, એક અપર ક્લાસ, એક એકદમ લોઅર ક્લાસ, વચ્ચેના લોકો જે છે એ અત્યારે મુશ્કેલીમાં છે અને એ લોકોને સમજ નથી પડતી કઈ દિશા લેવી છે. એટલે આ જે ન્યાય છે આના માટેની આજે સીડબ્લ્યુસીની ચર્ચા છે અને તમે પણ જોઈ શકો છો કે 10 વાગ્યાથી અત્યારે 3:30 વાગ્યા છે, હજી પણ ચર્ચાઓ અવિરતપણે ચાલુ છે અને જે બહાર આનું આખું ચર્નિંગ પ્રોસેસમાંથી બહાર આવશે એ ચોક્કસપણે ખૂબ સારું અને કાર્યકર્તાઓને જોમ આપનારું સાબિત થશે. અને આવનારા દિવસોમાં gujarat congress લોકોના પ્રેરણા, લોકોના જે એની અપેક્ષાઓ છે એના ઉપર ખરી ઉતરશે અને એના માટે કાર્યકરો દિવસ રાત એક કરશે, એમાં મને કોઈ શંકા નથી.
એટલે આપણે એક આખી વાતની અંદર એક મુદ્દો ટાંક્યો કે 3 દાયકાનો સમય Gujarat માં કોંગ્રેસની સરકાર નથી, ઉણપ ક્યાં રહી ગઈ? gujarat કોંગ્રેસના જૂથવાદની અંદર ઉણપ રહી ગઈ કે કોઈ આ વ્યક્તિનું એક જૂથ છે એ બીજા કોઈ વ્યક્તિને Gujarat ની અંદરથી આગળ ન આવવા દે, એની પાછળનું જૂથવાદ એ, કે પછી gujarat કોંગ્રેસના નેતાઓ એટલા હવે સશક્ત નથી રહ્યા કે મજબૂતાઈથી લડત લડી શકે, એક સાથે રહીને લડત લડી શકે?
દરેક વખતે જ્યારે કોઈ પણ પક્ષ હોય, પરિવાર હોય, કોઈ કંપની હોય, એનો જ્યારે સમયગાળો સંઘર્ષમય ચાલતો હોય ત્યારે બધી જ વાતો આપણે કરીએ ને એ બધી ઉણપ લાગતી હોય છે. પણ જ્યારે તમારી ચડતીના દિવસો હોય ત્યારે તમે જે કાંઈ પણ કરો, તમે ચોરી કરો તોય અરે એનો કંઈક પ્લાન હશે, તમે બીજું કાંઈ કરો તોય એને એ વિઝન હશે. એટલે હું પાછળના વર્ષોની વાત કરવા નથી માગતી. જે પણ જેમનાથી જેટલું પણ શક્ય થયું હશે અને કરવું હશે એ સારા માટે જ કર્યું હશે. ક્યાંક એ નહીં એક્ઝિક્યુટ એ વેમાં નહીં થઈ શક્યું હોય જે એક્સપેક્ટેડ હશે. એટલે કોઈના ઉપર બ્લેમ કરી કરીને એ જ વાતો વાગોળી વાગોળીને અમે પણ અમુક વર્ષો એમાં ને એમાં કાઢી નાખીએ, એના કરતાં નક્કી એવું કરવું જોઈએ કે હવે પછી Gujarat ને શું આપવું છે ને એ આપવા માટે અમે એમાં શું મુદ્દો, શું રોલ પ્લે કરી શકીએ, એના સિવાયની બીજી વાત નહીં. બધું જ હશે, બધું જ કંઈ પણ તમે કહેવા માંગો એ સ્વીકાર્ય પણ હશે. 100 વાતની એક વાત હું સ્પષ્ટ એવું માનું છું કે 27માં જે ચૂંટણીઓ આવે એમાં Gujarat ની પ્રજા જીતે અને એ પ્રજાને જીતાડવા માટે, એ પ્રજાને પોતાના અધિકારો માટે લડતા કરવા માટે અમે લોકો 27 સુધી ખડે પગે હોઈએ, એમાં અમે શંકા કે કચાશ નહીં રાખીએ. એના સિવાયની બીજી કોઈ જ વાત મને લાગે છે કે અત્યારે કરવી કે અસ્થાને કહેવાય.
27ની ચર્ચા તમે કરી, બીજા કેટલાક લગ્નના ઘોડા રાહુલ ગાંધીએ કીધું હતું કે gujarat કોંગ્રેસની અંદર છે. આજથી એક મહિના પહેલાં અમદાવાદની મુલાકાતે આવ્યા હતા ત્યારે એમને કહ્યું કે 40 ઉમેદવાર ઊભા રાખવામાં આવે તો એમાં 20 ભારતીય જનતા પાર્ટીને પાછળના દરવાજાથી મદદ કરે છે. એમને ઉદાહરણ તરીકે બે વ્યક્તિને ઊભા કરીને પણ કહ્યું હતું.
તો આ 2027ની અંદર જ્યારે ચૂંટણી લડવાની તૈયારીઓ દર્શાવી રહી છે Congress ગુજરાતની અંદર, તો એ પહેલાં આ તમામ લોકોનું લિસ્ટ બનશે ખરા કે આટલા આટલા લોકો એ gujarat કોંગ્રેસની અંદર રેસના કોડા નથી એમ?
આ તમે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ તો એક આમ પોલિટિકલ વ્યક્તિ તરીકે હું સરસ ફેબ્રિકેટ કરીને આપી શકું, પણ હું એવું માનું છું, તમારા માધ્યમથી પણ કહેવા માંગુ છું કે જે રાહુલજીએ કીધું એની વાત, એની ચર્ચા અને એના એક્શન, એ બધું જ એમના સ્થાને એ જે લેવલ પર કરી રહ્યા છે સંગઠનને મજબૂત કરવાના પ્રયત્નો, એ ચોક્કસ સમયગાળાને ધ્યાનમાં રાખીને એક્શન્સ લેશે. એના માટે ચર્ચાઓ કરી કરીને જે મીડિયાના માધ્યમથી લોકોની વચ્ચે ચર્ચાઓમાં આ લગ્નનો, આ રેસનો, આ આમ છે, આ આમ છે, આ ગદ્દાર છે, આવી બધી ચર્ચાઓ મને લાગે છે કે એ ક્યાંય લોકોને સ્પર્શતા મુદ્દાઓવાળી ચર્ચા નથી. એટલે જ્યારે એક પોલિટિકલ પાર્ટી તરીકે વાત કરતા હોય ત્યારે અમારાથી પણ ઘણું બોલાતું હશે, પણ એ લોકોને સ્પર્શતા મુદ્દાઓની માટેની વાત થઈ જાય તો વધારે સારું. બાકી તો હાઈકમાન્ડ બોલ્યા છે તો એને એક્શનમાં લાવવા માટેની પણ એમની પાસે પ્લાન હશે. જોઈએ છે આગળ આગળ શું થાય છે.
લોકોને સ્પર્શતા મુદ્દાને લઈને એક છેલ્લો સવાલ, અમરેલીની અંદર પાયલ ગોટીને લઈને સતત જેનીબેન thummer લડત લડતા રહ્યા. પાટીદાર સમાજના એ તમામ આગેવાનો મંચ ઉપર બેઠા હતા ત્યારે એક જ વાત કહેતા હતા કે અમે સમાજમાંથી નથી લડતા, અમે એક દીકરી માટે લડી રહ્યા છીએ. જો એ જ મંચ ઉપર કોંગ્રેસના gujarat પ્રદેશના અધ્યક્ષ, વિરોધ પક્ષના નેતા જિગ્નેશ મેવાણી સહિતના આગેવાનો જો અમરેલી ખાતે પહોંચ્યા હોત ને મંચ ઉપર બેઠા હોત તો અવાજ વધુ બુલંદ ના બન્યો હોત?
ત્યારે અમરેલીમાં જે મુદ્દો થયો, માનનીય પ્રમુખ સાહેબે પણ પોતાને ફોન કરીને તૈયારી બતાવી જ હતી, ત્યારે પણ એમની સમયની અનુકૂળતા, જિજ્ઞેશભાઈ તો પોતે પરિવાર સાથે એમણે વાત પણ કરી હતી ફોનના માધ્યમના, એનું આખું ડેલિગેશન ત્યાં આવીને ચર્ચા પણ કરી ગયું હતું. એટલે આ બધા જે લોકો લડે છે એમાંથી નુક્સ ન કાઢવા જોઈએ. જે લડ્યું છે, પાયલ માટે લડ્યા છે, માનનીય શક્તિભાઈએ પણ પત્ર લખ્યા છે, શક્તિભાઈ રાજ્યસભા સુધી પણ બોલ્યા છે. હું એવું માનું છું કે પ્રશ્ન લડીએ પણ અમે જવાબ પણ આપીએ, એના કરતાં જે નથી લડતા ત્યાં પ્રશ્ન કેમ નથી જતા, જે નથી બોલતા, જે નેતાઓ ચૂંટાઈને આવ્યા છે ત્યાં કેમ લોકો પ્રશ્ન નથી પૂછતા? લડ્યા તો છીએ, મંચ ઉપર તો આવ્યા છીએ, બોલ્યા તો છીએ. મારો મૂળ સવાલ એનો એ જ, ફરી આપને આપણે આ પ્રશ્ન પૂછ્યો છે એટલે, નહીં તો હમણાંથી તો હું આ મુદ્દા ઉપર વાત પણ નથી કરતા, હાઈકોર્ટમાં ગયા છે, પણ હજી પણ જે મીડિયાના માધ્યમથી અને લોકોના દરેક દરેક ચેનલોમાંથી ને દરેકથી અમે જેટલા સવાલોના જવાબો આપ્યા છે એ સત્તામાંથી કોઈને એટલા સવાલો નથી પૂછવામાં આવ્યા, એ પણ એક દુઃખ છે. સત્તા સ્થાને બેસેલા લોકો બિલકુલ હજી સુધી એક પણ નિવેદન નથી આપી શક્યા, એ સૌથી મોટું દુઃખ છે. અને પાયલનું જે આખું એ પ્રકરણ થયું એના પછી મહિલાઓમાં ભારતીય જનતા પાર્ટી તરફનું જે પોતાનો વિશ્વાસ તૂટ્યો છે એ પણ ખૂબ મોટું દુઃખ છે.
આભાર બેન, અમારી સાથે વાતચીત કરવા બદલ. તો gujarat કોંગ્રેસના મહિલાના પૂર્વ અધ્યક્ષ જેનીબેન thummer જોડાયા હતા. તેમણે કહ્યું કે આખી આ ઘટનાની અંદર જે કંઈ પણ છે તે આગામી સમયની અંદર Congress 2027માં લડીને બતાવશે.